નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ભારતમાં પાકના ઉત્પાદનમાં પ્રથમ રાજ્ય કયું છે એવા mcq પ્રશ્નો આપણે આ વીડિયો મારફતે જોવાના છીએ. પ્રથમ પ્રશ્ન છે આપણો કે ચોખાના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાન ધરાવે છે એવો પ્રશ્ન છે. તો ચાર અહીં ઓપ્શન આપેલા છે, પંજાબ છે, ઉત્તર પ્રદેશ છે, પશ્ચિમ બંગાળ છે અને આંધ્રપ્રદેશ છે. તો આ પ્રશ્નનો જવાબ આવશે પશ્ચિમ બંગાળ. આગળનો પ્રશ્ન જોઈએ કે ઘઉંના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? ઘઉંના ઉત્પાદનની અંદર તો અહીં ચાર ઓપ્શન છે, તમારે વાંચવાનો છે પ્રશ્ન અને ચાર ઓપ્શન પણ વાંચવાના છે. અહીં આપણે જે જવાબ છે એનું હાઇલાઇટ કરી છે. ઉત્તર પ્રદેશ આ પ્રશ્નનો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે મકાઈના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? મકાઈના ઉત્પાદનની અંદર તો આ પ્રશ્નનો જવાબ આવશે કર્ણાટક. ચોથો પ્રશ્ન છે, જે જવાબ છે પ્રશ્નનો એના આપણે હાઇલાઇટ કર્યું છે, ત્યાં એક ચિહ્ન મૂક્યું છે જવાબનું. કઠોળના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? કઠોળના ઉત્પાદનની અંદર કયા રાજ્યની અંદર કઠોળ સૌથી વધારે ઉત્પા ઉત્પાદન થાય છે એવો પ્રશ્ન છે. તો મધ્યપ્રદેશની અંદર આવશે. આગળનો પ્રશ્ન છે કે તેલીબિયાના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તેલીબિયા જે પાકો થાય છે એની અંદર કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો મધ્યપ્રદેશ આવશે. છઠ્ઠો પ્રશ્ન છે કે શેરડીના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો ઉત્તર પ્રદેશ આવશે. કપાસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? કપાસ તો આપણા ગુજરાતની અંદર સૌથી વધારે કપાસ થાય છે એટલે ગુજરાત રાજ્ય આવશે. ચાના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? આ તો બધા બાળકોને આવડતું છે કે ચા માટે અસમ રાજ્ય પ્રખ્યાત છે. કોફીના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? કોફીનું ઉત્પાદન તો કર્ણાટક આવશે. જુવારના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? જુવાર એ મહારાષ્ટ્ર આવશે. બાજરીના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો રાજસ્થાન. સૌથી વધારે બાજરી એ રાજસ્થાનની અંદર થાય છે. આગળનો પ્રશ્ન, મગફળીના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? મગફળી પણ ગુજરાતની અંદર સૌથી વધારે થાય છે એટલે આ પ્રશ્નનો જવાબ આવશે મગફ ગુજરાત. આગળનો પ્રશ્ન, રાયડાના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? જે રાયડો છે તો કયા રાજ્યની અંદર સૌથી વધારે થાય છે? તો રાજસ્થાનની અંદર. સોયાબીનના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? સોયાબીન તો મધ્યપ્રદેશ આવશે.
સૂર્યમુખીના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો કર્ણાટક. ડાંગરના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો પશ્ચિમ બંગાળ. બટાકાના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો ઉત્તર પ્રદેશ આવશે. અને જો બીજું રાજ્ય કે તો ગુજરાતની અંદર પણ સારા એવા બટાકાનું ઉત્પાદન થાય છે. તમાકુના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો આંધ્રપ્રદેશ એ તમાકુના ઉત્પાદન માટે જાણીતું રાજ્ય છે, આંધ્રપ્રદેશ. નારિયેળના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો કેળાના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? કેળાનું ઉત્પાદન તો તમિલનાડુ આવશે. કેરીના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો ઉત્તર પ્રદેશ. સફરજનના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશની અંદર સફરજન સારા એવા પ્રમાણમાં થાય છે. ડુંગળીના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો મહારાષ્ટ્ર. શેરડીના ઉત્પાદનમાં કયું રાજ્ય મોખરે છે, એટલે કે પ્રથમ સ્થાન ધરાવે છે? તો ઉત્તર પ્રદેશ. આગળ આ પ્રશ્ન આવી ગયો. મસાલાના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો કેરળ. તો આવા પ્રશ્નો ઘણી બધી પરીક્ષાઓની અંદર પૂછાતા હોય છે. તો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો.